ગુલાબબેન કિચનમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો તમે અમારી ચેનલમાં નવા છો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
આજે આપણે આવી ગયા છીએ એક નવી રેસીપીની સાથે. તો રેસીપીમાં આપણે બનાવવાનું છે ભરેલા બટેકા ડુંગળીનું શાક. તો આપણે આ લઈ લીધા છે 10થી 8 બટેકા લઈ લીધા છે અને આ બધો મસાલો એનો આપણે તૈયાર કરી લીધો છે. તો હવે આપણે એને બધાને મિક્સરમાં નાખીને સરસ એવો પીસી લેશી. તો પહેલાં આપણે નાખી દઈશું આ ખારા બીજી લીધા છે, ખારા બી. આપણે આ નાયલોન ઝીણી સેવ લીધી છે, એ પણ આપણે એમાં એડ કરી દઈશું. પછી એક એવું ઝીણું મોટું મોટા કટિંગ કરી લીધા છે ટમેટાં, એક લીલું મરચું છે અને 10થી 8 લસણની કરી. આ રીતે આપણે બધું મિક્સરમાં નાખી પીસી લેશી. તો એક આપણે લઈ લીધી છે કોથમરી, એ પણ આપણે એમાં એડ કરી દઈશું. હવે ઢાંકણ બંધ કરી અને સારી રીતે એવું મિક્સરમાં પીસી લેશું. હવે તમે જોઈ શકો છો, સરસ એવો મસાલો આપણે બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે એને એક ડીશમાં કાઢી લેશી. હવે આ મસાલો આપણે સરસ રીતે એવો કાઢી લીધો છે. તો હવે આપણે એમાં નાખી દઈશું મરચું પાવડર. તીખું મોરું તમે જે પ્રમાણે રાખતા હોય એ પ્રમાણે તમે રાખી શકો છો. તો આપણે 2.5 ચમચી લાલ મરચું પાવડર નાખ્યું છે અને 2 ચમચી ધાણા પાવડર એડ કરી દઈશું. પછી એને પાછું આપણે સારી રીતે એવું મિક્સ કરી લેશી. હવે આપણે આ મસાલો સરસ એવો રીતે મિક્સ થઈ ગયો છે. તો હવે આપણે સ્વાદ અનુસાર મીઠું એમાં એડ કરી દઈશું અને પાછો સારી રીતે એવો મિક્સ કરી લેશી. પછી આપણે બટેકામાં ચીરા કરી અને બધો મસાલો એમાં સરસ ભરી દેશી. આપણે શાક વઘારવાનું હતું કુકરમાં, પણ હવે આ તો કુકરમાં જો વઘારશે તો તમને દેખાશે નહીં, એટલા માટે આપણે કઢાઈ પણ લઈ લીધી છે. તો હવે આપણે એમાં તેલ પણ ગરમ કરવા મૂકી દેશી. આ મસાલો સરસ એવો મિક્સ થઈ ગયો છે. હવે આપણે બટેકામાં આ રીતે ચેકા મારી દેશી. આ રીતે આપણે બધા તૈયાર કરી લેવાના છે. તો આપણે 2 જ ડુંગળી લીધી છે. તમારે જો વધારે એડ કરવી હોય તો તમે વધારે પણ કરી શકો છો. આ રીતે બધા કટિંગ કરી લેશે. ખાવામાં પણ એટલું બધું ટેસ્ટ થાય છે કે ખાવામાં પણ આપણને મજા આવે. તો હવે આ રીતે બધા સરસ બધા એમાં હવે શેકા લાગી ગયા છે, તમે જોઈ શકો છો. તો હવે આ રીતે આપણે મસાલો પણ એમાં ભરી દેશી.
તમે જોઈ શકો છો કેવું સરસ ભરાઈ ગયું છે. તો આ રીતે બધા આપણે ભરીને તૈયાર કરી લેશી. હવે જોઈ શકો છો, સરસ એવા ડુંગળી બટેકા આપણે ભરાઈને તૈયાર થઈ ગયા છે. અને આપણે તેલ પણ ગરમ થવા મૂકી દીધું છે. તો હવે આપણે જોઈ લઈએ તેલ આવી ગયું છે કે નહીં. તો આપણે વઘાર માટે લઈ લીધું છે એક લીલું મરચું અને 2થી 3 લાલ મરચાં અને તેજપત્તા અને લીમડાના પાન. તો હવે આપણે પહેલાં ટ્રાય કરી લઈશું તેલ આવ્યું છે કે નહીં. તો એના માટે આપણે 2થી 3 રાઈના દાણા નાખી જઈએ. તમે જોઈ શકો છો, રાઈના દાણા પણ ધીરે ધીરે એવા ફૂટે છે. તો હજી આપણે 2 સેકન્ડ જાળી જાય ત્યાંથી સરસ એવા ફૂટી જાય. આ રીતે શાક બનાવશો તો સરસ એવું શાક બનીને આપણું તૈયાર થઈ જશે. તો આપણે પહેલાં એક ચમચી નાખી દઈશું રાઈ. રાઈ એકદમ સરસ તતડી જાય. રાઈ સરસ એવી તતડી ગઈ છે તો એક ચમચી નાખી દઈશું હિંગ, એક ચમચી નાખી દઈશું આખું જીરું. જે હવે આપણે આખો મસાલો લીધો છે એ પણ આપણે એમાં એડ કરી દઈશું, પણ પછી આપણે એને ઢાંકણ ઢાંકી દઈશું. આ રીતે પાછા એને જરાક આપણે મિક્સ કરી લઈશું, જેથી સરસ એવું તેલમાં એ પણ સુગંધ એની બેસી જાય. હવે જોઈ શકો સરસ એવો આપણો વઘાર થઈ ગયો છે. તો હવે આપણે બધો બટેકાની જે એમાં મસાલો ભરીને રાખ્યા છે એ પણ આપણે એમાં એડ કરી દઈશું. તમે જોઈ શકો છો કેવો સરસ આપણા બટેકાનો કલર એમનામ પણ હજી દેખાય છે. હજી બાકીનો જે મસાલો પડ્યો છે એ પણ આપણે ઉપરથી એમાં એડ કરી દઈશું. આ રીતે એકવાર જરૂરથી આખા બટેકાનું શાક બનાવજો, એટલું મસ્ત બને છે, ટેસ્ટી કે રોટલી પણ તમારી ઘટે એટલી બધું એવું સરસ શાક બને છે. તો હવે આપણે આમાં નાખી દઈશું હળદર, સ્વાદ અનુસાર આપણે એમાં એડ કરશું મીઠું. મીઠું જો કે આપણે મસાલામાં પણ નાખ્યું છે, જો જોશે તો પાછું આપણે ઉપરથી એમાં નાખી દેશી. તો આપણે 2થી 3 મિનિટ માટે આમનામ એને તેલમાં જ પકાવી લેશી. એટલે 2થી 3 મિનિટ માટે આપણે ઢાંકણ ઢાંકી દેશી.
2થી 3 મિનિટ હવે સરસ એવું થઈ ગઈ છે. તો જોઈ શકો છો, સરસ એવું બધું શાકનો મસાલો એકદમ આમાં ચડવા માંડ્યો છે. તો હવે જે આપણે મસાલો વધ્યો છે એ પણ આપણે એમાં એડ કરી દઈશું, જેથી એ પણ સરસ એમાં એવો પાકી જાય. પછી થોડુંક પાણી નાખી અને ઢાંકીને પાછું પાકવામાં રાખી દઈશું. એકદમ મસાલાવાળું શાક એવું બને છે, હોટલ જેવું. તમે કઈ રીતે બનાવો છો અમને જરાક કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. જોતા મોઢામાં પાણી આવે એવું સરસ શાક આપણું બનીને તૈયાર થઈ ગયું છે. તો હજી આપણે એમાં નાખી દઈશું ખાંડ 2થી 3, કેમ કે આપણે 2થી 3 અસર સરસ એવો એનો ટેસ્ટ આવે છે. અને લીંબુ આપણે અડધું લીધું છે એ પણ આપણે એમાં નીચોવી નાખશી. હવે આપણે આ મસાલો સરસ એવો એમાં ભરી ગયો છે, તો હવે આપણે આમાં થોડુંક પાણી એડ કરી દઈશું અને પછી પાકવા મૂકી દઈશું ઢાંકણ ઢાંકીને. રોટલી યાર એટલું ખાવાનું મજા આવે છે, એકદમ એવું મસાલાવાળું શાક બનીને તૈયાર આપણું થઈ ગયું છે. તો આપણે એક ગ્લાસ પાણીનો ભરી લીધો છે એવો નાનકડો, એ પણ આપણે એમાં એડ કરી દઈશું. કેમ કે આપણે 2થી 3 મિનિટ માટે તો આપણે તેલમાં એમના સરસ એવા બટેકાને પાકવા દીધા હતા, એટલા માટે આપણે નાનકડો એક ગ્લાસ જ પાણીનું નાખ્યું છે. જો તમારે એવું વધારે નાખવું પડતું હોય તો તમે પણ વધારે પણ આમાં ઉમેરી શકો છો. તો આપણે ઢાંકણ ઢાંકી દઈશું અને 5થી 7 મિનિટ માટે આપણે એને પાકવા દઈશું. હવે જોઈ શકો છો, સરસ એવું આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. સરસ એવું રસાવાળું ગ્રેવીવાળું શાક આપણે બનીને તૈયાર થઈ ગયું છે. જો અમારો વિડીયો તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરી જે બધા વિડીયો તમારા સુધી પહોંચતા રહે. અને કોમેન્ટ બોક્સમાં જણાવજો અમારું શાક આજનો તમને આજની રેસીપી કેવી લાગી છે.